મારા પિતાશ્રી પ્રવીણચંદ્ર જમનાદાસ જુઠાણીના સ્મરણાર્થે અને એમના મારા મમ્મી કે આ આશીર્વાદથી આ અમારે શુભ કાર્ય કરવું હતું, એટલે અમે જરૂરિયાતમંદોને 500 સાડીનું વિતરણ કરેલ છે અને એ વિશે તમામ લાભાર્થીઓનો હું હૃદયપૂર્વક નમન કરું છું.
જમનાદાસભાઈ જુઠાણી હસ્તે તેમના ધર્મપત્ની મંજુલાબેન પ્રવીણદાસભાઈ જુઠાણી, જે મૂળ માળિયા હાટીના વતની છે, હાલ બોમ્બે છે. અને તેની એની એક ભાવના હતી કે ભાઈ, માળિયા હાટીનામાં દિવાળી સભા લોકો આવે છે તો આપણે કંઈક કરીએ આપણાથી યથાશક્તિ મુજબ. જેના ભાગરૂપે એણે એમ કીધું, જરૂરિયાતમંદ લોકોને 500 પરિવારને સાડી આપી છે. એટલે સાડી વિતરણના જે કાર્યક્રમ રાખ્યો હતો, એ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા. રાજુભાઈ દેસાઈ, માનસિંહભાઈ સિસોદિયા, કાળુભાઈ સિસોદિયા, દેવનભાઈ, ભૈલાભાઈ, ભીખુભાઈ, સાધુભાઈ, આપણે ભાઈ કોબારીભાઈ, પછી ભાઈ પરાગભાઈ વગેરે, હે બાબુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા અને આજે બધાએ સહયોગ આપ્યો કાર્યક્રમમાં, કામમાં. અને આ લોકો પરિવાર તરફથી આ સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું, જરૂરિયાતમંદને જેને ચિઠ્ઠીઓ આપી હતી લોકોને, અને વિતરણ કર્યું. ખૂબ સારો કાર્યક્રમ કર્યો છે અને લોકોનો આશીર્વાદ લીધો છે. ખૂબ સારું કાર્યક્રમ. આ તહેવારમાં આ લોકોના સાડી ખૂબ ઉપયોગી થાય એવી સાડીઓ આપી છે, એ માટે ફ્રેશ સાડીઓ, એટલે એ માટે આ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન. જે લોકોએ દાતાએ દાન આપ્યું છે એને અભિનંદન, જે લોકો આમાં સેવા આપી છે એને પણ અભિનંદન, અને જે લોકો લઈ ગયા છે લાભાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન રાખીએ છીએ. અને આ કાર્યક્રમ આ રીતે ખૂબ માળિયાના આંગણે સરળ સફળ થયો છે. આવી રીતે આવા કાર્યક્રમમાં દર હંમેશા આ પરિવારનો સહયોગ મળે એવી અપેક્ષા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.